એક્શન.
હા, હાલો. હા, તમે આવતા હોય તો આવો હટો હો.
હારું.
એ હારું.
આ વાળા ચી બાજુ નિહાળવાનું?
અહીં ઢાબા વાળું મકાન દેખાડું ને ત્યાંથી આવો.
હા, અચ્છા.
એ હા.
અચ્છા, સમજી ગયા. આયા.
આવો આવો.
રામ રામ.
બેહો.
રામ રામ.
રામ રામ. આ જો કેટલી મહેનતથી મેં કર્યું છે.
અસલ બનાવ્યું.
જો આ એક નિહાલું બેહાલું બગીચો ને બગીચો મેં બનાવી નાખ્યો.
પછી અમે ભણવા આવશું.
એમ ને આ નિહાળીઓ માટે મેં નિહાલ બનાવી છે.
છોકરા હાથે પડાવે?
હા, બગીચો બગીચો. આ જો ઢાબા વાળું અહીંયા આવો, તમને વાવડો. અહીં કને મકાન છે મારું આવી.
સારું પડાવે છે. આ અસલ બનાવ્યો.
મકાન. પછી આ જો ઢાબાની સીડીઓ.
ભાઈ. ઘર અસલ
પિયુષભાઈ, આ કરો.
અસલ ઘર બનાવ્યું હો. ઘર તો સારું બનાવ્યું.
હમણાં મને ઉતરવા દો.
ઘર તો મસ્ત બનાવ્યું હો.
હા, ચલો ચા પાણી કરવા.
કેટલા 600 હે?
આ તો 1 કરોડ નો શો છે. બેહો બેહો, ચા પાણી મંગાવું બરાબર. પિયુષભાઈ, એ પિયુષભાઈ, તમારી ગાડી લઈ અને જો ઠંડુ લેતા આવો. હા, લાવો.
આપણે શું બાઈક છે? આપણે તો બાપા સાયકલ છે. આપણે સાયકલ લઈને
એ ભનકા જઈ.